મુકુંદદાસજી પણ દરરોજ રામાનંદ સ્વામી પાસે જવા લાગ્યા અને સેવામાં રહેવાની વિનંતી કરી. ત્યારે સ્વામીએ કહ્યું કે તમારા ગુરુ તુલસી બાવાની રજા સિવાય અમારાથી તમને ન રખાય અને તમારે અહીં આવવું નહીં. ગુરુ સેવા કરો ને પ્રભુ ભક્તિ કરો. સ્વામીએ ના પાડવાથી તેમની પાસે ગયા નહીં. પણ સ્વામીના અમૃતસમા શબ્દો સાંભળવાની વૃત્તિ દબાવી ન શકવાથી સ્વામીના ઉતારાની પાછળના વાડામાં સંતાઈને ઊભા. ત્યાં ચોકી પહેરાવાળાઓએ ચોર માની પકડવાની કોશિશ કરી, પણ ખ્યાલ આવ્યો કે આ તો મુકુંદદાસજી છે. ચોકી ખાતે જઈને રામાનંદ સ્વામીને વિનંતી કરી કે આમને તમારી પાસે રાખો. પણ સ્વામીએ તો એ જ કહ્યું કે એમના ગુરુની રજા સિવાય ન રખાય. ગુરુની રજા લાવે તો અમારી ના નથી. પોતાના મઢમાં જઈને બાવાજી પાસે રજા માગવાની તજવીજ કરી, પણ બાવાજીએ કહી દીધું કે ના, હું તમને રજા ન આપું. મુકુંદદાસ પાસે જૂનું હથિયાર તૈયાર હતું. એણે તીર્થવાસીઓને દૂધપાક માલપુઆ જમાડવા માંડ્યા. વસ્ત્રોના તાકાને તાકા દાનમાં દેવા માંડ્યા. દુખિયારાઓને પુષ્કળ ધન આપવા માંડ્યું. આ જોઈને તુલસી બાવા બોલી ઉઠ્યા કે આ શું થઈ ગયું છે તમને? આ રીતે તો કોઠાર ખાલી થઈ જશે. ખાલી થઈ જશે ત્યારે તીર્થ કરવા ચાલ્યા જઈશું, મુકુંદદાસે જવાબ આપ્યો. પછી બાબાજી ઉકળી ઉઠ્યા, તું ચાલતો થા, તારું કામ નથી. ના, એમ ન જાઉં. આ બધી ચાવીઓ મારી પાસે છે. હું આ મઢનો માલિક છું. ફાવે તેમ કરવા સ્વતંત્ર છું. છતાં તમારે રજા આપવી જ હોય તો લેખિત આપો. પછી બાબાજીએ લખી આપ્યું કે આ મુકુંદદાસજીને અમે રાજીખુશીથી છૂટા કરીએ છીએ. એ ગમે ત્યાં જાય, ગમે ત્યાં રહે, એ સાથે અમારે લેવા દેવા નથી. આ લેખિત પરવાનગી લઈને મુકુંદદાસજીએ રામાનંદ સ્વામીએ આ લેખિત પરવાનગી લઈને મુકુંદદાસજીએ રામાનંદ સ્વામી બંધીએ ગયા હતા ત્યાં જઈને દંડવત પ્રણામ કરીને આપી. સ્વામી કહે, ત્યાગી થવું છે કે અમે કહીએ તેમ વર્તવું છે? મુકુંદદાસ કહે, આપની આજ્ઞા પ્રમાણે રહેવું છે. તો જાઓ, આ મુળુભાઈના ખેતરમાં જઈને કામ કરો. આજ્ઞા પ્રમાણે ખેતરમાં જઈને ખેતી કામે લાગી ગયા. એક દિવસ મુળુભાઈએ રામાનંદ સ્વામીને કહ્યું કે સ્વામી, અમને ખેતીનું કામ આવડતું નથી, છતાં તમારી આજ્ઞા છે એટલે સતત મંડ્યા જ કરે છે. પછી સ્વામીએ પાછા બોલાવીને રાજી થઈને દીક્ષા આપી અને મુક્તાનંદજી સ્વામી નામ ધારણ કરાવ્યું. રામાનંદ સ્વામીના ત્યાગી શિષ્યમાં મુક્તાનંદજી મુખ્ય બન્યા. દીક્ષા લીધા પછી અષ્ટાંગ યોગ સિદ્ધ કર્યો. રામાનંદ સ્વામીએ કહ્યું કે જુઓ, હું તો ગુડગુડી વગાડું છું, વેશ ભજાવનારા તો પાછળ આવે છે. તમે લોજે જઈને એક સદાવ્રત ચાલુ કરો, અતિથિ અભ્યાગતની સેવા કરો, ત્યાં પુરુષોત્તમ નારાયણ પધારશે. સ્વામીની આજ્ઞા મુજબ પચાસ સંતની મંડળી સાથે મુક્તાનંદ સ્વામીએ લોજમાં મુકામ કર્યો અને સદાવ્રત શરૂ કર્યું અને ભગવાન પુરુષોત્તમ નારાયણની રાહ જોતા જોતા ત્યાં આવતા હતા.
તીર્થવાસી યાત્રિકોની સેવા સરભરા કરવા લાગ્યા. મુક્તાનંદજી સાથે રહેતા સુખાનંદ નામે એક સંત એક દિવસ સવારે સ્નાન માટે લોજ ગામની ભાગોળે વાવ ઉપર ગયા અને ત્યાંથી એક તરુણ તપસ્વી અને તેજસ્વી મૂર્તિને આશ્રમમાં લઈ આવ્યા. એ દિવસ હતો વિક્રમ સંવત અઢારસો છપ્પન, શ્રાવણ વદી છઠ. મુક્તાનંદજીને આ તરુણ દિવ્ય યોગીશ્વરના દર્શન થતાં એમાં મનની વૃત્તિ તણાવા લાગી. સામા જઈને દંડવત પ્રણામ કર્યા. આદર થકી ભોજન જમાડી સુખાસન પર બિરાજમાન કર્યા. મનમાં થયું કે રામાનંદ સ્વામી જેની રાહ જોઈ રહ્યા છે તે પરમાત્મા હવે આવી પહોંચ્યા છે. પછી અરસપરસ ઓળખવિધિ થયો. મુક્તાનંદજીએ જાણ્યું કે આવનાર યોગીરાજ એ ધર્મભક્તિના પુત્ર છે અને સાત સાત વર્ષો સુધી વન તીર્થનું પરિભ્રમણ કરી અહીં પધાર્યા છે. વર્ણિરાજ શ્રી નીલકંઠ બ્રહ્મચારી એમનું નામ છે. પછી તો દરરોજ નવા નવા પ્રશ્નોત્તરો થતા હેતપ્રીત વધવા લાગ્યા. નીલકંઠ બ્રહ્મચારી લોજના આશ્રમના જ એક સંત બની ગયા. એ વખતે રામાનંદ સ્વામી ભુજ હતા. પત્ર દ્વારા આ બધી જાણ કરાઈ. સ્વામીએ જવાબમાં લખ્યું કે લોજમાં જ રાખશો અને અમે પીપલાણા આવશું ત્યારે મળશું. રામાનંદ સ્વામીની આજ્ઞા પ્રમાણે મુક્તાનંદજી સાથે શ્રી હરિ રહ્યા. સંપ્રદાયના સંત વર્ગમાં સૌથી વધુ મહત્વ મુક્તાનંદ સ્વામીને છે, કારણ કે સંપ્રદાયનું ખાતમુહૂર્ત લોજના આશ્રમનો ગોખલો પુરાવીને ત્યાં બાઈ ભાઈની કથા અલગ કરાવીને મુક્તાનંદ સ્વામીના હાથે કરાવ્યું છે અને ત્યાર પછી આજીવન મુક્તાનંદજીને ગુરુ તરીકે જ માન્યા છે.